નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા અને મહત્ત્વના સમાચારમાં. તો સૌથી પહેલાં તાજા સમાચાર જોવા માટે મિત્રો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરી અમારા આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. હાલ ખેડૂત મિત્રો, ખેડૂતો માટે રાહત આપતા સમાચાર સામે આવી રહ્યા છે. સરકારે કૃષિ વિભાગને આપ્યો મોટો આદેશ. હાલ મિત્રો ખેડૂત મિત્રો જોઈએ તો ગુજરાતમાં ભર ઉનાળે કમોસમી વરસાદ ખાબક્યો છે, જેના પગલે ખેતીના પાકમાં મોટું નુકસાન પહોંચ્યું છે. ત્યારે ખેડૂતોમાં ચિંતા વ્યાપી છે કે આ બધાની વચ્ચે રાજ્ય સરકારે કમોસમી વરસાદથી થયેલા નુકસાનનો સર્વે કરવા આદેશ આપ્યો છે. પ્રાથમિક સર્વે કરીને આગામી બે દિવસમાં કૃષિ વિભાગના અહેવાલ સોંપવામાં આવશે. બાગાયતી પાકોને ભારે નુકસાન થયું છે. અત્રે જણાવીએ કે સપ્તાહના અંત સુધીમાં સહાય અંગે સરકાર નિર્ણય લે તેવી સંભાવના છે. ઉલ્લેખનીય છે કે કમોસમી વરસાદને પગલે બાગાયતી પાકોને ભારે નુકસાન થયું છે. કેરી, ચીકુ, દાડમ, કેળા સહિતના પાકને સોંધ વળી ગયો છે. તો આ ખેતરોમાં પાણી ભરાતા તલ, મગ સહિતના પાકો પણ નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે. નિસહાય ધરતીપુત્રોની વહારે સરકાર આવી છે. જોકે કેટલું રાહત આપે છે આવનારા સમય જ બતાવશે. હાલ ખેડૂત મિત્રો, ખેડૂતો સરકાર પાસે સહાયની માંગ કરી રહી છે. ભર ઉનાળે વાવાઝોડા અને કરા સાથે થયેલા વરસાદથી અનેક ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ખેડૂતોના તૈયાર પાકો જમીન દોસ્ત થતાં લાખો રૂપિયાનું ખેડૂતોને નુકસાન થયું છે. બાજરી અને પપૈયાના પાકોને ભારે નુકસાન થતાં ખેડૂતો સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે. ખેડૂતોને શાકભાજી, ડાંગર, બાજરી, જુવાર અને ચીકુડીનું વાવેતર કરાયું હતું તે નિષ્ફળ થવા પામ્યું છે. હાલ ખેડૂત મિત્રો, અચાનક વાવાઝોડા અને વરસાદથી ખેડૂતોએ કરેલી છ મહિનાની મહેનત પર પાણી ફરી વળ્યું છે. ખેડૂતોએ જમીનમાંથી પાકને કાઢી અને તાપમાં સુકાવા માટે પાથર્યો છે, જે હવે વેપારી ખરીદી શકે કેમ તે અંગે પણ ખેડૂતો ચિંતામાં મુકાયા છે. જેથી સરકાર વહેલી તકે સર્વે કરી સહાય જાહેર કરે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.